ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ શુભેચ્છા મુલાકાત માટે મળવા બોલાવ્યા હતા. ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીને મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પૂર્વ ઝોનમાં આવેલી વોર્ડ ઓફિસમાં શુભેચ્છા મુલાકાત માટે મળવા બોલાવ્યા હતા. બંને વચ્ચે લગભગ એકાદ કલાક સુધી બેઠક યોજાઈ હતી. આશિષ જોશીનું કહેવું છે કે આ એક શુભેચ્છા મુલાકાત હતી, જેમાં વડોદરાના પૂર્વ વિસ્તારની સમસ્યા અંગે ચર્ચા કરવામાં આવી હતી. પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા ઘણા સમયથી ચાલી રહી છે. છેલ્લા ત્રણ વર્ષથી વેલજી સોરઠિયાને કામગીરી પૂર્ણ ન કરતા વિસ્તારમાં છેલ્લા આઠ દિવસથી પીવાના પાણીના ટેન્કર બંધ થઈ ગયા છે. ખાસ કરીને ગયા શુક્રવારથી પીવાના પાણીના ટેન્કરનો ઇજારો પણ પૂર્ણ થયો છે, ત્યારે વિસ્તારમાં પાણીની સમસ્યા ઊભી થઈ રહી છે. આશિષ જોશીએ જ્યારથી આ બોર્ડ બેઠું છે ત્યારથી લઈને તમામ કાંડ અને ભ્રષ્ટાચાર મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને જણાવ્યા છે.
ખાસ તો મ્યુનિસિપલ કમિશનર શ્રી જ્યારથી વડોદરામાં આવે છે ત્યારથી એમની કામગીરીને લઈને વ્યસ્ત હોવાના કારણે અગાઉ પણ અમે સમય માંગ્યો હતો ત્યારે એમણે કીધું હતું કે શુભેચ્છા મુલાકાત માટે આપણે એક દિવસ ભેગા થઈશું, પણ સમયની વ્યસ્તતાના કારણે એમને કદાચ ટાઈમ નહીં મળ્યો હોય તો ગઈકાલે મને એમને પૂર્વ ઝોનની કચેરી આમંત્રિત કર્યો કે ભાઈ આપ આવો અને જે પણ આપના સમસ્યાઓ છે ને વિસ્તારને લગતી એ મેં મુદ્દાસર રજૂઆત કરી છે. અને એમ જોવા જાય તો સમગ્ર શહેરમાં જે દિવસથી આ બોર્ડ બેઠું ત્યારથી આજ દિન સુધી થયેલા તમામ કાંડ અને ભ્રષ્ટાચાર વિશે પણ એમને મેં જાણકારી આપી છે અને એમને અવગત કર્યા છે કે કયા વિષયમાં, કયા ટેન્ડરમાં ને કઈ જગ્યાએ ખોટું થયું છે એ તમામ બાબત પર મેં એમને ધ્યાન પણ દોર્યું છે અને એક શુભેચ્છા મુલાકાત કરી છે. અને આવનારા વખતમાં કઈ રીતે પૂર્વ વિસ્તારને પાણીની સમસ્યાથી છુટકારો મળે, મહિલાઓ જે આજે ગંદા પાણી અને બિલકુલ પાણી નહીં આવવાની સમસ્યાને આપ જોશો ધ્યાને કોઈના હજુ આવ્યું નથી, પણ ગયા શુક્રવારથી પાણીના ટેન્કરનો ઇજારો સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે, પૂરો થઈ ગયો છે. અને એક બાજુ સરદાર એસ્ટેટ ટાંકી, પાણીગેટ ટાંકી, બાપોદ ટાંકી, આ તમામ ટાંકીઓમાં જે વેલજી રત્ના સોરઠિયાના કારણે જે પાણીની ઘટ પડી રહી છે, જેને કામ પૂર્ણ નથી કર્યું એના કારણે વિસ્તારની ટાંકીઓમાં પાણીની ઘટ છે અને જે ઘટ વિસ્તારની અંદર જે ટેન્કરોથી પાણી પહોંચાડવામાં આવતું એ ટેન્કરોનો પણ જો ઇજારો પૂરો થઈ ગયો તો આપ સમજી શકો છો કે હાલમાં જે લોકો રોજ ટેન્કર લઈને ચલાવતા હતા એમની બી બહુ કફોડી સ્થિતિ છે. આ વિશે પણ ચર્ચા કરી છે. અપક્ષ તરીકે મેં મારા વિસ્તારના નાગરિકોની જે પણ કોઈ સમસ્યા છે એ મેં રજૂઆત કરી છે.
મારા વોર્ડના સાથી કાઉન્સિલરોને કદાચ સંકલન થકી એમની સમસ્યાઓ રજૂ કરવાનો સમયને મોકો મળતો હશે, પણ મેં જે અનુભવ્યું છે કે આ વોર્ડ વિસ્તારમાં ખૂબ જ મોટી સમસ્યા ડ્રેનેજો ઉભરાવાની, ગંદા પાણીની અને ઓછા પાણીની છે. એ તમામ વિશે મારે વર્ષ કેટલા સમયથી કમિશનરશ્રીનું ધ્યાન દોરવાનું હતું, જેને લઈને એમને મને ગઈકાલે સાંભળ્યો છે અને આવનાર વખતમાં તેઓ આ બધી જ રજૂઆત પર એમણે મને ખાતરી આપી છે કે હું જાતે મોનિટરિંગ કરું છું અને વહેલામાં વહેલી તકે જે આજવાની ત્રીજી લાઇન છે એ કામ પૂર્ણ થાય અને પૂર્વ વિસ્તારના નાગરિકોને સારી રીતે પાણી મળે એના પર હું ગંભીર રીતે મારા પ્રયાસો કરી રહ્યો છું. કમિશનરશ્રીને કમિશનરશ્રી જો એમ જોવા જાય તો સિવિલ સર્વિસ કોડના પ્રમાણે કમિશનરશ્રી પણ પ્રજા માટે કામ કરવા બંધાયેલા છે, કોઈ પાર્ટી માટે કામ કરવા બંધાયા નથી. એટલે એમને મેં એ પણ યાદ કરાયું છે કે આ બધું જ પ્રજા તકલીફમાં છે અને પ્રજાને જ્યારે વેરો, પ્રજાનો વેરો આપણે પાણીનો લેતા હોય, કોર્પોરેશન પ્રજા પાસેથી વેરો લેતી હોય તો આપણે સુવિધા આપવી છે. એમાં કોઈ કોર્પોરેટર રજૂઆત કરે કે ના કરે, પણ એ નગરની સર્વોચ્ચ આપની પાસે પાવર છે, એ પ્રમાણે તમારે તમામ નાગરિકોને પાણીની સુવિધા આપવા માટે આપ બંધાયેલો છે, એ પણ મેં એમને યાદ કરાવ્યું.